હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. એકદમ ગુજુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં આજે આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળનો ખેલ ખતમ કરવા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે અને એકદમ free PDF file, free PDF file માટે 7567778020 ઉપર વોટ્સઅપમાં જોડાઈ જાજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. ચાલો થઈ જાવ તૈયાર. તમે જોવો તો ખરા, એવી પ્રેક્ટિસ આપણે કરવાની છે, આજીવન ભૂલાશે નહીં, આજીવન ભૂલાશે નહીં. ચાલો એ પહેલા આજે આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્ય. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્ય, બધા એમાં ચાલુ શબ્દ છે. વર્તમાન એટલે અત્યારે, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. હું અત્યારે બોલી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, ચાલુ વર્તમાન કાળ. ભૂતકાળમાં એટલે કે વીતેલા સમયમાં કોઈ ક્રિયા ચાલુ હતી એને કહેવાય ચાલુ ભૂતકાળ. અને આવનાર સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે એને કહેવાય ચાલુ ભવિષ્યકાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, ચાલુ વર્તમાન કાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. તમે મારો વિડીયો જોઈ રહ્યા હશો, ચાલુ ભવિષ્યકાળ. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં શું આવે છે? આઈએનજી આવે છે. અને ચાલુ કાળમાં એક તો આઈએનજી આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર અને ટુ બી ભવિષ્ય will be. ચાલુ વર્તમાન કાળ એમ is R ING, ચાલુ ભૂતકાળ વોઝ વર આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be ING. એક જ વાક્ય ઉપરથી તમે 12 વાક્ય બનાવી શકો. ચાલુ વર્તમાન કાળનું હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. ચાર વાક્ય ચાલુ વર્તમાન કાળ, ચાર વાક્ય ચાલુ ભૂતકાળ, ચાર વાક્ય ચાલુ ભવિષ્ય. બરાબર? હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હતો, I was speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હોઈશ, I will be speaking English. વર્તમાન કાળમાં આઈમાં એમ, હી, શી, ઇટ એકવચનમાં is, we, you, they બહુવચનમાં આર.
ભૂતકાળમાં આઈ, હી, શી, ઇટ એકવચનમાં વોઝ, વી, you, they બહુવચનમાં વર અને ભવિષ્યમાં હાગમટે સહપરિવાર કોઈ પણ કરતા હોય બધાયમાં will be, બધાયમાં will be. વર્તમાન કાળમાં ચાલુ હકાર વાક્ય છે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. આ ચાલુ વર્તમાન કાળનું હકાર, આ ચાલુ ભૂતકાળ, આ ચાલુ ભવિષ્ય. એમ is R ING, ચાલુ ભૂતકાળમાં વોઝ વર આઈએનજી, ચાલુ ભવિષ્યમાં will be plus ING. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી, ખેલ ખતમ. હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો નથી, I am not. સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. આમાં will be પછી નોટ નહીં આવે. સહાયકારક ક્રિયાપદ શું છે? વિલ. એના પછી મૂકી દો not, be plus ING, ખેલ ખતમ. ચાલો, હું અંગ્રેજી શીખી રહ્યો છું. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું. ચાલુ વર્તમાન કાળ રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા. ચાલુ ભૂતકાળ રહ્યો, રહ્યા, રહી પ્લસ સ. ચાલુ ભવિષ્ય તમને ખબર પડી જ જાય. હું અંગ્રેજી શીખી રહ્યો છું. અત્યારે હાલમાં હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું અંગ્રેજી શીખી રહ્યો હતો, ભૂતકાળમાં મારી ક્રિયા ચાલુ હતી અને હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ, ભવિષ્યમાં મારી ક્રિયા ચાલુ હશે. બધા લાઈનમાં છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ ચેનલ અને આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યનો ખેલ ખતમ, આજીવન ભૂલાશે નહીં. ચાલો, હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું એટલે આઈ. આ વર્તમાન કાળનું વાક્ય છે, આ ભૂતકાળ અને આ ભવિષ્ય બધા લાઈનમાં જ છે. પેલા બધાના હકાર, પછી નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર. ચાલો, હું અંગ્રેજી શીખી રહ્યો છું. આઈ, એમાં આવે એમ. શીખવું એટલે લર્ન, તો લર્નિંગ English. તમે જુઓ તો ખરા. હું અંગ્રેજી શીખી રહ્યો હતો, આઈમાં શું આવે? ભૂતકાળમાં વોઝ, બાકી બધું એમને એમ. Learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ, ભવિષ્યમાં કોઈ પણ કરતા હોય બધાયમાં will be plus ING. આઈએનજીના બે નિયમ છે. ક્રિયાપદને અંતે ઈ હોય તો એ નીકળી જાય, આઈએનજી લાગે. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા છે. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હતા. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હશે. મારા પપ્પા, my father, એક વચનમાં ઇઝ, ચલાવવું એટલે ડ્રાઈવ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, ડ્રાઇવિંગ અ કાર. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હતા, ભૂતકાળમાં શું આવી જાય? ઇઝ છે અહીંયા, ઇઝ હોય અહીંયા વોઝ, આર હોય અહીંયા વર, બાકી બધું એમને એમ. અને ભવિષ્યમાં ગમે તે કરતા હોય બધાયમાં શું આવે છે? Will be. My father will be driving a car. તેઓ મૂવી જોઈ રહ્યા છે. તેઓ મૂવી જોઈ રહ્યા હતા. તેઓ મૂવી જોઈ રહ્યા હશે. તેઓ એટલે ધેય, એમાં શું આવે? આર. જોવું એટલે વોચ, મૂકી દો આઈએનજી, વોચિંગ અ મૂવી.
ચાલો, આર છે તો ભૂતકાળમાં શું આવી જાય? વર. તેઓ મૂવી જોઈ રહ્યા હતા. They were watching a movie. અને ભવિષ્યમાં શું આવી જાય? Will be. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will be અને પ્લસ આઈએનજી તો છે જ. કોઈ પણ પ્રકારના ચાલુ કાળમાં આઈએનજી આવે. આજ બધા નકાર વાક્ય હોત તો, હું અંગ્રેજી શીખી રહ્યો નથી. I am not learning English. હું અંગ્રેજી શીખી રહ્યો ન હતો. I was not learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ નહીં. I will not be learning English. ચાલો, તેણી રંગોળી દોરી રહી છે. નકાર વાક્યમાં નોટ, નકાર વાક્યમાં નોટ. તમે જો, નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. એ પેલા ઉપરનું વાક્ય હકાર જોઈ લઈ. તેણી રંગોળી દોરી રહી છે. તેણી એટલે she is, દોરવું એટલે ડ્રો, વાંહે મૂકી દો આઈએનજી, ડ્રોઈંગ. શું? રંગોલી. તેણી રંગોળી દોરી રહી હતી. ભૂતકાળમાં શું આવે? ઇઝ છે અહીંયા, was. She was drawing a rangoli. તેણી રંગોળી દોરી રહી હશે. ભવિષ્યમાં શું આવે? Will be drawing a rangoli. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? જોજો, am is are ING, was were ING, will be ING. પણ સહાયકારક ક્રિયાપદ પછી not, am is R પછી not, was વર પછી નોટ અને will be પછી નોટ નહીં, વિલ પછી નોટ ને પછી બી. ચાલો, પાર્થ ક્રિકેટ રમી રહ્યો નથી. પાર્થ ક્રિકેટ રમી રહ્યો ન હતો. પાર્થ ક્રિકેટ રમી રહ્યો હશે નહીં અથવા પાર્થ ક્રિકેટ રમી રહ્યો નહીં હોય. ચાલો, પાર્થ રમી રહ્યો નથી. ચાલુ વર્તમાન કાળ નકાર, બધા નકાર છે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. પછી આવશે પ્રશ્નાર્થ, પછી પ્રશ્નાર્થ નકાર. પાર્થ, એમાં શું આવે? એક વચનમાં ઇઝ, પછી નોટ, રમવું એટલે પ્લે, તો પ્લેઇંગ અને ક્રિકેટ. પાર્થ ક્રિકેટ રમી રહ્યો ન હતો તો ઇઝ છે અહીંયા શું આવી જાય? Was. Parth was not playing cricket. Parth cricket રમી રહ્યો નહીં હોય. ભવિષ્યમાં will be, પણ વિલ પછી નોટ, પછી બી અને આઈએનજી. તેઓ કામ કરી રહ્યા નથી. તેઓ કામ કરી રહ્યા ન હતા. તેઓ કામ કરી રહ્યા હશે નહીં. તેઓ એટલે ધેય. વર્તમાન કાળમાં શું આવે? ધેયમાં આર, not, કામ કરવું એટલે વર્ક, તો વાંહે મૂકી દો આઈએનજી. તેઓ કામ કરી રહ્યા ન હતા. ભૂતકાળમાં આર છે તો વર, બાકી બધું એમને એમ. ચાલો, ભવિષ્યમાં તેઓ કામ કરી રહ્યા નહીં હોય અથવા હશે નહીં. Will not be working. તમે જોવો તો ખરા, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં તમે ક્યાંય જોયું હશે નહીં.
વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું પત્ર લખી રહ્યો નથી. ચાલો, હું પત્ર લખી રહ્યો નથી એ પેલા હું પત્ર લખી રહ્યો છું. I am writing a letter. હું પત્ર લખી રહ્યો હતો. I was writing a letter. હું પત્ર લખી રહ્યો હોઈશ. I will be writing a letter. હું પત્ર લખી રહ્યો નથી. I am not writing a letter. હું પત્ર લખી રહ્યો ન હતો. I was not writing a letter. હું પત્ર લખી રહ્યો હોઈશ નહીં અથવા હું પત્ર લખી રહ્યો નહીં હોય. I will not be writing a letter. ચાલો, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ એમ, is, R ક્યાં આવી જાય? આગળ આવી જાય. આપણે જોઈએ પેલા વાક્ય રચના, હકાર વાક્ય રચના. હકાર વાક્ય રચના જોઈએ. પેલે હોય કર્તા, પછી એમ, is, R, પછી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. હકાર ઉપરથી શું બને? પ્રશ્નાર્થ વાક્ય રચના. જો જોઈ, નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. કર્તાની આગળ એમ, is, R, પછી કર્તા, પછી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. ભૂતકાળમાં આવી જાય વોઝ, વર આગળ, પછી કર્તા, આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. ભવિષ્યમાં will be આખું આગળ નહીં આવે, ખાલી માત્ર ને માત્ર વિલ, પછી કર્તા, બી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? તમે એટલે યુ, એમાં શું આવે? Are. Are you learning English? શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? શું તમે અંગ્રેજી શીખી રહ્યા હતા? આર છે તો શું આવી જાય? વર. બાકી બધું એમને એમ. શું તમે અંગ્રેજી શીખી રહ્યા હશો? ભવિષ્યમાં વિલ. શું તેણી ચા બનાવી રહી છે? તેણી એટલે શી, એમાં આવે is. Is she making tea? શું તેણી ચા બનાવી રહી હતી? Was she making tea? શું તેણી ચા બનાવી રહી હશે? ભવિષ્યમાં will. Will she be making tea? ચાલો, શું તેઓ બેઠા છે? શું તેઓ બેઠા હતા? શું તેઓ બેઠા હશે? શું તેઓ બેઠા છે? શું તેઓ બેઠા હતા? શું તેઓ બેઠા હશે? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું તમને લાસ્ટમાં વાક્ય આપીશ, તમે ટ્રાય કરજો. શું તેઓ બેઠા છે? અત્યારે હાલમાં બેઠા છે. શું તેઓ બેઠા હતા? શું તેઓ બેઠા હશે? તેઓ એટલે ધે, એમાં આવે આર વર્તમાન કાળમાં. Are they sitting? શું તેઓ બેઠા હતા? તેઓ એટલે they sitting. નિયમ છે, ક્રિયાપદને અંતે વ્યંજન અને એની આગળ સ્વર આવતું હોય તો વ્યંજન બે વાર લખી આઈએનજી. ભવિષ્યમાં શું આવે? વિલ, પછી ધે, અહીંયા બી આઈએનજી.
બરોબર? મારા મમ્મી ચા બનાવી રહ્યા છે. My mother is making tea. મારા મમ્મી ચા બનાવી રહ્યા હતા. My mother was making tea. મારા મમ્મી ચા બનાવી રહ્યા હશે. My mother will be making tea. પ્રશ્નાર્થ નકાર, પ્રશ્નાર્થ નકાર, પ્રશ્નાર્થ નકાર. એમાં ખાલી ફક્ત શું એડ થઈ જાય? એડ થઈ જાય છે નોટ. શું તેણી આવી રહી છે? શું તેણી આવી રહી છે? Is she coming? શું તેણી આવી રહી નથી? ચાલો, તેણી એટલે સી, એમાં આવે is she not coming. શું તેણી આવી રહી નથી? Is she not coming? શું તેણી આવી રહી ન હતી? ભૂતકાળમાં શું આવે? Was she not coming? શું તેણી આવી રહી હશે નહીં અથવા શું તેણી આવી રહી નહીં હોય? ભવિષ્યમાં વિલ પછી સી પછી not be coming એટલે આવવું. શું તેઓ વાત કરી રહ્યા નથી? તેઓ એટલે ધે. જો તેઓ એટલે ધે, એમાં આવે આર. વાત કરવી એટલે ટોકિંગ. માફ કરજો ભાઈ, જો they are નકાર વાક્ય છે, પ્રશ્ન નકાર છે, આર they પછી નોટ અને ટોકિંગ. શું તેઓ વાત કરી રહ્યા નથી? શું તેઓ વાત કરી રહ્યા ન હતા? તો અહીંયા આવી જાય વર પછી they not talking. શું તેઓ વાત કરી રહ્યા હશે નહીં અથવા નહીં હોય? તો will they પછી not be talking. શું તે ક્રિકેટ રમી રહ્યો નથી? તે એટલે છોકરામાં હી, એમાં આવે ઇઝ હી પછી નોટ, રમવું એટલે પ્લેઇંગ અને ક્રિકેટ. શું તે ક્રિકેટ રમી રહ્યો ન હતો? ઇઝ છે તો મૂકી દો વોઝ, બાકી બધું એમને એમ. Was he not playing cricket? શું તે ક્રિકેટ રમી રહ્યો હશે નહીં? ભવિષ્યમાં શું આવે? Will he not પછી બી અને આઈએનજી પ્લેઇંગ ક્રિકેટ. ટોટલ કેટલા વાક્ય બને? 12 વાક્ય બને છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર. ચાલુ વર્તમાન કાળના ચાર, ચાલુ ભૂતકાળના ચાર, ચાલુ ભવિષ્યના ચાર. તમે જુઓ તો ખરા, તમારા માટે મેં અલગ અલગ કર્તા અને અલગ અલગ ક્રિયાપદ આપેલા છે મારા વાલા. તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. જસ્ટ એક્ઝામ્પલ, તેણી ગાડી ચલાવી રહી છે. She is driving a car. તેણી ગાડી ચલાવી રહી નથી. She is not driving a car. શું તેણી ગાડી ચલાવી રહી છે? Is she driving a car? શું તેણી ગાડી ચલાવી રહી નથી? Is she not driving a car? તેણી ગાડી ચલાવી રહી હતી. She was driving a car. તેણી ગાડી ચલાવી રહી ન હતી. She was not driving a car. શું તેણી ગાડી ચલાવી રહી હતી? Was she driving a car? શું તેણી ગાડી ચલાવી રહી ન હતી? Was she Not driving a car. તેણી ગાડી ચલાવી રહી હશે. She will be driving a car. તેણી ગાડી ચલાવી રહી હશે નહીં અથવા તેણી ગાડી ચલાવી રહી નહીં હોય. She will not be driving a car. શું તેણી ગાડી ચલાવી રહી હશે? Will she be driving a car? શું તેણી ગાડી ચલાવી રહી નહીં હોય? Will she not be driving a car? આ છે. તમે ઢગલાબંધ વાક્ય, કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, 12 વાક્ય બને. એક કોઈ પણ એક ક્રિયાપદ લઈ લ્યો, જુઓ તો ખરા, 50 જેટલા ક્રિયાપદ એ 12, બધાના 12 12 વાક્ય બનાવવો જોઈએ. 600 વાક્યની પ્રેક્ટિસ તમે ઘરે બેઠા કરી શકો છો. આ વીડિયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આ છે કર્તા અને આ છે ક્રિયાપદ. આઈ એટલે હું, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, શી તેણી, we all આપણે બધા, અમે બધા, you all તમે બધા, they all તેઓ બધા. ગો એટલે જવું, મેક બનાવવું, લર્ન શીખવું, લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું. કેચ પકડવું, સેન્ડ મોકલવું, વોચ જોવું, રીડ વાંચવું, કમ આવવું, ગીવ આપવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, સેલ વેચવું, પ્લે એટલે રમવું અને પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ શીખડાવવું, રાઇટ લખવું, થ્રો ફેંકવું, સિંગ ગાવું, સેલ વેચવું, ફ્લાય ઉડવું, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, ટેક લેવું, ટેલ કહેવું. બાકા જીકી તમે જોવો તો ખરા, આવડે કે એમ નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો અને આખા ગુજરાતમાં ફેલાવી દો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ, ચેલેન્જ. દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. 200 લાઇકનો ટાર્ગેટ છે, 200 લાઇક થઈ જશે એટલે આપણી ચેનલમાં પીડીએફ ફાઇલ જે છે એ હું તમને ગ્રુપમાં શેર કરી દઈશ. 7567778020 ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું, એકદમ ગુજુ અંદાજમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં. આટલું ઇઝી તમે ક્યાંય જોયું હશે નહીં. આ ચેનલ અને આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને હા, તમામ ગ્રુપમાં શેર કરી નાખો. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. વીતેલા સમયમાં, સમય વયો ગયો એમાં, વીતેલા સમયમાં એટલે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અને આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા છો, ચાલુ વર્તમાન કાળ. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હશો, ચાલુ ભવિષ્યકાળ. ચાલો, તમે અંગ્રેજીમાં ટાઈપ કરી રહ્યા છો. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી રહ્યા હતા. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી રહ્યા હશો. આ ત્રણ વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વિડીયોમાં એકદમ ગુજુ ગુજુ ટ્રીક થઈ કાઠિયાવાડી સ્ટાઇલમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.